સ ની સ સ ની સ રે ની ધ ની પ સ ની સ ની સ રે ગ રે ગ મ ગ મ પ ધ મ પ ધ ની પ ધ ની સ મ પ ધ ની રે ગ મ પ ની ધ મ મ ગ રે ગ મ પ ધ પ પ ધ ની સ મ પ ધ ની રે ગ મ પ ધ ની સા ની ધ ની ધ પ મ ગ રે સ ગ ની રે સા.
તું આપે છે, તું જ આપશે, તું સકલ સુખદાતાર છે. પ્રભુ, તું જ મારા જીવનમાં શુભ તત્વનો આધાર છે. ભવો ભવ મને મળતી રહો તારી કૃપાની સ્પર્શના. મુજને ગમે શ્રી વસ્તુપાળની સાત સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની સાત સુંદર પ્રાર્થના.
પ્રાર્થના એ મનોગત આંતરોક્તિ છે, સ્વગતોક્તિ છે. પ્રાર્થના સૌ સૌની આગવી હોય, પોતાની ભૂમિકા પ્રમાણેની માંગણી હોય, જેની સમક્ષ રજૂ થાય તેના પ્રત્યેની લાગણી પણ હોય, પોતાના બોધનું પ્રતિબિંબ હોય. અંતરની ઉર્વરા મનોભૂમિમાંથી ઉગેલા ભાવપુષ્પ એટલે જ પ્રાર્થના. પ્રેમ, શ્રદ્ધા અને અર્પણતાથી કરેલી પ્રાર્થના અવશ્ય ફળે છે. એ પ્રાર્થના શરણાગતિ માંગે છે.
પોતાના અંતિમ સમયે મંત્રીશ્વર વસ્તુપાળે પ્રભુ પાસે પ્રાર્થના કરતા કહ્યું છે કે હે દેવ, મને ભવો ભવ તારી કૃપાની સ્પર્શના મળતી રહો. આપ જ મારા શુભ તત્વનો આધાર બનો, એ જ મારી યાચના છે.
તારા વચન હું સાંભળું, ઉપદેશ તુજ માથે ધરું. એક એક તારા ગ્રંથની સ્વાધ્યાય યાત્રા હું કરું. વિધિવત ગુરુના શ્રીમુખે હું લઉં મંગલ વાચના. મુજને ગમે શ્રી વસ્તુપાળની પ્રથમ સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની પ્રથમ સુંદર પ્રાર્થના.
શાસ્ત્રાભ્યાસ કલ્પી ન શકાય એવી જૈન શાસનની અદ્ભુત પ્રભાવના કરનાર મંત્રીશ્વર વસ્તુપાળ મૃત્યુ સમયે પરમ આરાધ્ય દેવને પ્રાર્થના કરતા કહે છે, હે પરમ, તને પામ્યો, તારું શાસન પામ્યો, તેમ છતાં એવું તો શું છે જે મને હજી અપૂર્ણ રાખે છે, મારા આત્મવિકાસની આડે આવે છે? વિચાર કરતાં ખ્યાલ આવ્યો, બધું પામ્યા પછી પણ જો શાસ્ત્ર અભ્યાસ, એનું મનન, એનું આચરણ નહીં કરું તો હું ચોક્કસ ભવમાં ભટક્યા જ કરીશ. હે કરુણા સિંધુ, જ્યાં સુધી મને મોક્ષની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી નાથ, ભવો ભવ મને તમારા વચનોનો રંગ મળજો. શુભ શાસ્ત્રો પ્રત્યે બહુમાન વધજો. શાસ્ત્રોનું ચિંતન કરાવનાર શાસ્ત્રકાર ભગવંતો પ્રત્યે વિવેક વધજો. શાસ્ત્રાભ્યાસ થકી હું તમારા શાસનને ઓળખી મારા આત્મકલ્યાણને સાધું તથા આત્માના વાસ્તવિક ગુણોનો આસ્વાદ માણું. એ જ મારી માંગણી છે, યાચના છે.
સ ની સ સ ની સ રે ની ધ ની પ સ ની સ.
તારી જ પૂજા હું કરું, તારી જ સ્તવના હું કરું, તારી પરમ વિતરાગતાનું ધ્યાન હું હૈયે ધરું, તુજ નામને જપતો રહું, તું સાધ્ય તું જ છે સાધના. મુજને ગમે શ્રી વસ્તુપાળની બીજી સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની બીજી સુંદર પ્રાર્થના.
જીનપદનતિ, મને ભવો ભવ પરમાત્મા મળો. એટલું જ નહીં, પણ પરમાત્મા મળ્યા પછી હું તેમના ચરણે ઝૂકેલો રહું. યોગીરાજ આનંદઘનજી મહારાજાના શબ્દો યાદ આવે. ધાર તલવારની સોહિલી દોહિલી, 14માં જીનતણી ચરણ સેવા.
યોગીરાજ કહે છે, તલવારની ધાર પર ચાલવું સહેલું છે, પણ તેના કરતાંય 14મા જીનની ચરણ સેવા અઘરી છે. મંત્રીશ્વર વસ્તુપાળ બીજી પ્રાર્થના કરતાં કહે છે, હે પરમાત્મન, ભવો ભવ તારા ચરણની સેવા મને પ્રાપ્ત થજો. મારા સંસારનો નાશ કરવા હેતુ હે દેવ, તમારી ભક્તિ દ્વારા મારા રાગ દ્વેષ નબળા પડજો. તમારી પરમ વિતરાગતાનું ધ્યાન હું મારે હૈયે ધરું એવું મને બળ દેજો. સંપત્તિ, પરિવાર, આ બધું જ દુઃખના દિવસો આવતા નકામા થઈ જાય છે. ત્યારે હે નાથ, તમે મારા સાચા સ્વજન બનીને મને સમતા સમાધિ આપીને મારા દુઃખના દિવસોને મહોત્સવમાં ફેરવી દો. હે પરમ, તમે જ મારું સાધ્ય અને સાધન બનજો. અંતિમ પળે નાથ, એટલું જ યાચું છું કે આપ મારી સાથે રહેજો.
ઉત્તમ જનોની સંગતિમાં રાત દિન રહેવા મળે, સંસ્કાર ઊંચા જોઈને શીખવા સમજવા બહુ મળે. પામ્યા કરું સત્સંગ થકી ઉત્તમ થવાની પ્રેરણા. મુજને ગમે શ્રી વસ્તુપાળની ત્રીજી સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની ત્રીજી સુંદર પ્રાર્થના.
સંગતિ સર્વદા આર્યૈ. મને હંમેશા ઉત્તમ સત્પુરુષોનો સંગ મળજો. પરમાત્માનું શરણું સ્વીકાર્યા પછી પોતાના ગુણોની રક્ષા માટે મંત્રીશ્વર પરમાત્માને યાચના કરતા કહે છે, સજ્જનોના સંગથી જીવ સજ્જન બને છે અને દુર્જનોના સંગથી જીવ દુર્જન બને છે. માટે હે કૃપાનાથ, મને હંમેશા સત્પુરુષોનો જ સંગ કરાવો. સત્સંગથી મારા આત્મગુણોને ખીલવવાની કળા શીખવો. ગુણવાનોની, ગુણીજનોની સંગત કરીને હું મારા આત્મવિકાસને સાધી મનુષ્ય ભવને સાર્થક કરું, એ જ મારી માંગણી છે, એ જ મારી તમને પ્રાર્થના છે.
સ ની સા સ ની સા રે ની ધ ની પ સા ની સા.
સદ્ગુણ અને સત્કાર્યની અનુમોદના કરતો રહું. ગુણીજન અને ધર્માત્માની પ્રીતિ મન ધરતો રહું. મારા મુખેથી થાય ઉત્તમ તત્વની ઉદ્ઘોષણા. મુજને ગમે શ્રી વસ્તુપાળની ચોથી સુંદર પ્રાર્થના.
વસ્તુપાળની ચોથી સુંદર પ્રાર્થના.
સજ્જનોના ગુણગાન. મને ભવોભવ ગુણીજન અને ધર્માત્માના ગુણોનું ગાન કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય. હે કરુણા અવતાર, મારે લડવું છે મારા અહંકાર સાથે. એનો એક જ રસ્તો છે, શુભ આચાર વિચારવાળા આત્માના ગુણોની કથા. એનાથી જ મારો અહંકાર ઢીલો પડશે. જેમનું ઉત્તમ જીવન છે, જેમનું સદવર્તન છે, તેમના ગુણોનું હું ખુલ્લા દિલે સ્વાગત કરીશ. તેમના ગુણોની કથા હું રાત દિવસ કરતો રહીશ. હે ભગવંત, ઉત્તમ બનવા માટે, સજ્જન બનવા માટે હું સદ્ગુણ અને સત્કાર્યની અનુમોદના કરતો રહું, જેથી મારામાં પણ ગુણ સંપત્તિની પ્રાપ્તિ થાય. જીન ઉત્તમ ગુણ ગાવતા ગુણ આવે નિજ અંગ. અંતે સમાધિ મરણની પ્રાર્થના કરતા મંત્રીશ્વર વસ્તુપાળ મહાપુરુષોની સ્તવનાના શબ્દોને વાગોળતા યાચના કરે છે. ઉત્તમ જીવોના ગુણોની હું સદાય કીર્તના કરું, જે મારા અંતિમ સમયને સુધારશે.
ના દોષ જોવા જોઈએ, ના દોષ બોલવા જોઈએ, ના દોષ સુણવા જોઈએ, પડદાન ખોલવા જોઈએ. સૌ કર્મને આધીન છે એવી ધરું હું વિભાવના. મુજને ગમે શ્રી વસ્તુપાળની પાંચમી સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની પાંચમી સુંદર પ્રાર્થના.
દોષવાદમાં મૌન. ક્યારેય કોઈના દોષ કહેવા નહીં, અને કદાચ દેખાઈ જાય તો પણ મુખમાંથી ઉચ્ચરવા નહીં. આ સંસારમાં જીવ કર્મને આધીન છે એવી વિભાવના ધરતા શ્રી વસ્તુપાળ અરિહંત પરમાત્માને પ્રાર્થના કરે છે. હું કોઈની નિંદા ના કરું, કોઈના દોષ ના જોઉં, કેવળ નિજ દોષની નિંદા કરી મારા આત્મા પર લાગેલા દોષોનું દહન કરું. હે જગત દિવાકર, તમે મળ્યા પછી મારી દુનિયા તારામાં જ સમાઈ જાય. મને આખું જગત ગુણોથી ભરપૂર લાગવા માંડે. મને દરેક જીવમાં સિદ્ધ તત્વ તબકતું દેખાય. બસ એવું વરદાન હું તમારી પાસે માંગુ છું.
સ ની સ સ ની સ રે ની ધ ની પ સ ની સ.
ના દુઃખકારી બોલવું, ના દ્વેષ ધારી બોલવું, કલ્યાણ કલ્યાણકારી બોલવું, સમજી વિચારી બોલવું. હું યાદ રાખું આજીવન હિતમીત વચનની ધારણા. મુજને ગમે શ્રી વસ્તુપાળની છઠ્ઠી સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની છઠ્ઠી સુંદર પ્રાર્થના.
પ્રિય અને હિત વચન, સર્વપ્રિય અને હિતકારી વચન બોલવું. અંતિમ સમયે ગુરુ ભગવંતના મુખે નિર્યામણા કરતા મંત્રીશ્વર વસ્તુપાળ ઈષ્ટફલની પ્રાપ્તિ હેતુ પરમ તારક તીર્થંકર પરમાત્માને પ્રાર્થના કરતા કહે છે, સર્વ જીવો પ્રત્યે હંમેશા હું હિતકારી અને પ્રિય વચન બોલું. કોઈ પણ જીવને અપ્રીતિ થાય એવું વચન હું ક્યારેય ન ઉચ્ચારું. મારી વાણીમાંથી હિતવચનોનો ધોધ અવિરત વહ્યા કરે એટલું જ તારી પાસે માંગું છું. શ્રી કુમારપાળ મહારાજાની વિનંતીથી એમના હિત માટે કલિકાલ સર્વજ્ઞ શ્રી હેમચંદ્રાચાર્યે યોગશાસ્ત્ર નામનો ગ્રંથ રચ્યો છે. એ ગ્રંથમાં કલિકાલ સર્વજ્ઞ શ્રી જણાવે છે કે હિતકારી વચન પણ જેને કહેવું છે એનું હિત જે રીતે થાય એ રીતે એને કહેવું. હિતકારી વચનો દ્વારા જીવને સન્માર્ગે પ્રવર્તાવવો એ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. હે નાથ, પ્રસંગ આવે ને બોલવું પડે તો એ વચન પ્રિય લાગે તથા અન્યને હિતકારક બની રહે તેવા જ સૂજે એવું કરજો.
હું આત્મા છું, સિદ્ધ શીલા ઉપર મારું સ્થાન છે. સંસારમાં મુજ ચેતનાને રાત દિન નુકસાન છે. આ વાત હું ભૂલું નહીં, એક છે મન કામના. મુજને ગમે શ્રી વસ્તુપાળની સાતમી સુંદર પ્રાર્થના.
મુજને ગમે શ્રી વસ્તુપાળની સાતમી સુંદર પ્રાર્થના.
આત્મતત્વમાં લીનતા. ભવો ભવ હું આત્મભાવમાં રમતો રહું. અતિ દુર્લભ એવો મનુષ્ય ભવ અને આર્યકુળમાં જન્મની પ્રાપ્તિ થયા પછી પણ જો પરમાત્માનું શાસન ન મળે તો મનુષ્ય ભાવ પણ નિરર્થક છે. વળી પરમાત્માનું શાસન મળ્યા પછી પણ જો આત્મકલ્યાણની ભાવના જાગે નહીં તો ફેરો નિષ્ફળ જાય. મહામાત્ય શ્રી વસ્તુપાળ પોતાના અંતિમ સમયે સમાધિ મરણની યાચના કરતા સુદેવ, સુગુરુ અને સુધર્મનું શરણ સ્વીકારતા પોતાના આરાધ્ય એવા પરમ તારક પરમાત્માને પ્રાર્થના કરતા કહે છે, હે પરમ, જ્યાં સુધી મને મોક્ષની પ્રાપ્તિ ન થાય ત્યાં સુધી હું આત્મ સ્વરૂપમાં જ લીન રહું. હે દેવ, મારે તો કેવળ તારા સ્વરૂપને જ પામવું છે.
જે સિદ્ધશિલાના મહાસામ્રાજ્યમાં તું મહાલી રહ્યો છે, તે સિદ્ધશિલાનું સામ્રાજ્ય મારે પણ માણવું છે. મારી બસ એક જ મનોકામના છે, જ્યાં સુધી મને મોક્ષ પ્રાપ્ત ન થાય ત્યાં સુધી ભવોભવ શાસ્ત્રાભ્યાસ, જિનેશ્વર ભગવંતની સેવા, સજ્જનનો સંગ, સાધુઓના ગુણગાન, કોઈના પણ દોષ કહેવામાં મૌન, સર્વને પ્રિય અને હિતવચન ભાષિતા અને આત્મભાવમાં રમણતા પ્રાપ્ત થજો. મૃત્યુ અચાનક દ્વાર પર આવીને ટકોરા મારે ત્યારે દેવ, અંતિમ પળે તમે સાથે રહેજો અને મારી સમાધિ ટકે એવું મને બળ દેજો. એ જ મારી અંતિમ યાચના છે.